Welcome to Uday education. નવી ભરતીની આ વિડીયોમાં ચર્ચા કરીશું, જે વિજ્ઞાનના સ્નાતકો માટે સુવર્ણ તક સમાન. ન્યાય સહાયક વિજ્ઞાનની કચેરી તાંત્રિક સંવર્ગમાં વિજ્ઞાન સ્નાતક માટે એક આ સુવર્ણ તક સમાન છે. ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની અલગ અલગ 16 કેડરમાં ભરતીની જાહેરાત, આશરે 150થી 200 પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવશે. ઉમેદવારો તારીખ 1 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકશે. એટલે હાલમાં પણ આ ઓનલાઈન અરજીનું કામ ચાલુ છે. ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકે. જેના અંતર્ગત સંવર્ગવાર વિવિધ વિગતો દર્શાવેલ છે કે જેમાં નિયામક ન્યાય સહાયક વિજ્ઞાન કચેરી ગાંધીનગર માટેના લેબોરેટરી ટેકનિશિયન રસાયણ જૂથ માટેની જગ્યાઓ 29 છે. ત્યાર પછી તેમનું જાતિવાર અનામત માટેનું પણ જોગવાઈ દર્શાવેલી છે. લેબોરેટરી ટેકનિશિયન ભૌતિક જૂથ માટે પણ 21 જગ્યાઓ છે. બાયોલોજી જૂથ હોય એમના માટે 20 જગ્યા છે. ફોરેન્સિક સાયકોલોજી જૂથ હોય એમના માટે 3 જગ્યા છે. લેબોરેટરી આસિસ્ટન્ટ રસાયણ જૂથ હોય કેમિસ્ટ્રી 13 જગ્યા છે. ત્યાર પછી લેબોરેટરી આસિસ્ટન્ટ ભૌતિક જૂથ હોય ફિઝિક્સ તેમના માટે 9 જગ્યા છે. લેબોરેટરી આસિસ્ટન્ટ બાયોલોજી જૂથ હોય એમના માટે જીવવિજ્ઞાન માટે 8 જગ્યાઓ છે. ફોરેન્સિક સાયકોલોજી જૂથ હોય લેબોરેટરી આસિસ્ટન્ટ માટે તો 2 જગ્યા છે. સાયન્ટિફિક આસિસ્ટન્ટ રસાયણ જૂથ માટે 7 જગ્યાઓ છે. જો ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજી આ ત્રણ સાયન્સના જે ગ્રેજ્યુએટ છે, બીએસસી થયેલા છે, બીએસસી એમએસસી થયેલા છે, તેમના માટેના મુખ્ય ત્રણ સબ્જેક્ટ છે અને તે ત્રણ સબ્જેક્ટને આધારિત આ બધી વેકેન્સી આવેલી છે. જે સાયન્સના જે સ્નાતક છે, ગ્રેજ્યુએટ છે, માસ્ટર ડિગ્રી કરેલા છે, એ બધા જ આમાં એપ્લાય કરી શકે અને એમના માટે એક સુવર્ણ તક છે કે સારામાં સારી જગ્યા છે. આગળ આપણે જોઈએ કે પગાર ધોરણ પણ ખૂબ સારું છે અને લાયકાત છે સાયન્સના સ્નાતક, એટલે ઉમેદવારી જે થશે એ પણ સાયન્સના જ હશે, એટલે કોમ્પિટિશન મર્યાદિત હશે. આગળ કેટલીક જગ્યાઓ છે. સાયન્ટિફિક આસિસ્ટન્ટ ભૌતિક જૂથ, એમાં 36 જગ્યાઓ છે. સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજી જૂથ 11 જગ્યાઓ છે. આસિસ્ટન્ટ એક્ઝામિનર ઓફ ડોક્યુમેન્ટ, એમાં પણ 16 જગ્યા છે. સિનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટમાં 5 જગ્યા, જુનિયર એક્સપર્ટમાં 2 જગ્યા છે. ત્યાર પછી ફિંગરપ્રિન્ટ સર્ચર તરીકેની જગ્યાઓ 34 જગ્યાઓ છે, ખૂબ સારી જગ્યા છે. પોલીસ ફોટોગ્રાફર વર્ગ 3, એમાં 5 જગ્યાઓ છે. આ બધી જે સાયન્સ સાથે જે બેકગ્રાઉન્ડથી ગ્રેજ્યુએટ થયેલા છે તેમના માટે જ છે અને ચોક્કસથી આમાં ઉમેદવારી નોંધાવી અને પ્રયત્ન કરવો જરૂરી છે. નોકરી ખૂબ જ લાભદાયી અને સફળતા અપાવે છે અને પગાર ધોરણ પણ ખૂબ સારું છે. કરાર દરમિયાન નિમણૂક ફિક્સ પગાર જે છે એ દર્શાવ્યો છે, એ ખૂબ સારો છે. લેબોરેટરી ટેકનિશિયન જે છે એ કેમેસ્ટ્રી હોય, ફિઝિક્સ હોય, બાયોલોજી હોય, ફોરેન્સિક સાયકોલોજી હોય, આ બધા માટેનો જે પગાર છે એ 40,800 દર મહિને ફિક્સ પગાર જે છે એ નક્કી કરેલો છે. લેબોરેટરી આસિસ્ટન્ટ રસાયણ જૂથ હોય વર્ગ 3 માટે, તો એ રસાયણ જૂથ હોય, કેમિસ્ટ્રી, ફિઝિક્સ હોય, બાયોલોજી હોય કે ફોરેન્સિક સાયકોલોજી હોય, તેમના માટેનો પગાર છે 26,000 ફિક્સ અને કરાર આધારિત નિમણૂકનો સમયગાળો છે 5 વર્ષ. એટલે આ 5 વર્ષ સુધી દર મહિને આ પ્રમાણે પગાર મળે છે. ત્યાર પછી સાયન્ટિફિક આસિસ્ટન્ટ રસાયણ જૂથ વર્ગ 3, ત્યાર પછી સાયન્ટિફિક આસિસ્ટન્ટ ફિઝિક્સ જૂથ, બાયોલોજી જૂથ અને assistant examiner of forged document, એમનો પણ પગાર 49,600 નક્કી કરેલો છે. સિનિયર એક્સપર્ટ હોય fingerprint, junior expert fingerprint, senior expert માટે 49,600 છે, જુનિયર એક્સપર્ટ માટે 40,800 છે. સર્ચર જેમના માટે 20,000, પોલીસ ફોટોગ્રાફર 40,000. ખૂબ સારો પગાર, ખૂબ સારી વેકેન્સી. અને સૌથી મહત્વની, સૌથી અગત્યની વાત એ છે કે આ ભરતીમાં માત્ર સાયન્સના જે ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને બાયોલોજી સાથેના ગ્રેજ્યુએટ છે તે જ ઉમેદવારી નોંધાવી શકે અને એમના વચ્ચે સ્પર્ધા થવાની. એટલે આ તક કોઈ પણ સાયન્સ ગ્રેજ્યુએટ ન ચૂકતા, અચૂક રીતે આ ભરતી માટે એપ્લાય કરી અને તેમાં પ્રયત્ન કરજો, ચોક્કસ સફળતા મળશે. ખૂબ સારી જોબ. આવી જ સાયન્સ શિક્ષણ ભરતી માટેની અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, લાઇક કરો અને શેર કરો. જય હિન્દ, જય ભારત.